વડોદરાના સાવલી અને ભાદરવા પોલીસની હદમાંથી ઝડપાયેલ પંચાવન લાખથી વધુના દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવાયું છે, જેમાં વીતેલા વર્ષોમાં સાવલી પોલીસ મથક અને ભાદરવા પોલીસ મથકના અધિકારીઓ દ્વારા વિવિધ દરોડાઓમાં ઝડપી લેવામાં આવેલ પંચાવન લાખ ઉપરાંતના નવ હજાર ચારસો અઠ્યાસી નંગ વિદેશી દારૂની બોટલોનો ડીવાયએસપી, પ્રાંત ઓફિસર તેમજ બંને પોલીસ મથકના અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસની આ કામગીરીને જોવા આસપાસના ગામના લોકો ઉમટી પડ્યા હતા. અસલાલીના પરિચય બ્રિજ પાસે દેશી દારૂની હેરાફેરી કરતો બુટલેગર પોલીસના બુલેટને લાત મારીને ફરાર થઈ ગયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં અસલાલી પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ ખુમાનસિંહે પરિચય બ્રિજ પાસે હાર્દિક નામના બુટલેગરને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બુટલેગરે તેઓના બુલેટને લાત મારી રોડ ઉપર પાડી દઈ ફરાર થઈ ગયો હતો. આ ઘટનાને પગલે દેશી દારૂની વીસ જેટલી પોટલીઓ રસ્તા પર ઢોળાઈ હતી, જ્યારે કોન્સ્ટેબલને ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે બુટલેગર વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. જુહાપુરામાં કોમ્બિંગ નાઇટ દરમિયાન પોલીસે ઓલ ઇન્ડિયા હ્યુમન રાઇટ કમિશનના નકલી રાજ્ય સેવકની ધરપકડ કરી છે, જેમાં ગુરુવારે જેસીપી તેમજ ત્રણ ડીસીપી, ત્રણ એસીપી સહિત ચારસોથી વધુ પોલીસ જવાનોએ જુહાપુરા સહિતના વિસ્તારોમાં સરપ્રાઇઝ કોમ્બિંગ કર્યું હતું. ત્યારે આ કોમ્બિંગ દરમિયાન એક ફોર વ્હીલરમાં All India Human Right Commission વિધાનસભા લખેલું બોર્ડ જોવા મળ્યું હતું, જેથી કાર ચાલકની પોલીસે પૂછપરછ કરતા યોગ્ય જવાબ ન મળ્યા બાદ તેની ધરપકડ કરવામાં આવી હતી. આ ઉપરાંત કોમ્બિંગ દરમિયાન શંકાસ્પદ છપ્પન ઘરની અંદર જઈને તપાસ કરવામાં આવી હતી.